મારું નામ નિધિ છે. હું એક મિડલ ક્લાસ પરિવારની ભણેલી ગણેલી છું. મારું ભણવાનું પૂરું થતાં જ મારા મમ્મી પપ્પાએ મારા માટે છોકરો શોધવાનું શરૂ કરી દીધું. મારા માટે જે છોકરાનું માગું આવ્યું હતું તેનું નામ રાજેશ હતું. બંને પરિવારની રજામંદીથી અમારા લગ્ન થઈ ગયા અને હું વિદા થઈને પોતાના સાસરે આવી. મારા સાસરામાં મારા પતિ સિવાય તેમની એક ભાભી પણ રહેતી હતી. મારા સાસુ સસરા ઘણા વર્ષો પહેલાં જ ગુજરી ગયા હતા અને મારી જેઠાણી પણ વિધવા હતી. તેનું આ દુનિયામાં કોઈ હતું નહીં એટલે તે અહીં સાસરામાં જ રહેતી હતી. મારા જેઠાણીને કોઈ સંતાન પણ હતી નહીં, કેમ કે તેમના પતિ ખૂબ જલ્દી આ દુનિયામાંથી જતા રહ્યા હતા. તેમનું નામ રૂપલ હતું અને ભર જવાનીમાં જ તે વિધવા થઈ ગઈ હતી. મારી જેઠાણી ખૂબ જ સારી હતી, ખૂબ જ સંસ્કારી અને હંમેશા ભગવાનની પૂજાપાઠ કરવાવાળી સ્ત્રી હતી. તેમણે પોતાના દેરનું ખૂબ જ ધ્યાન રાખ્યું હતું. હું રોજ રાત્રે થોડીવાર મારી જેઠાણીના રૂમમાં જતી, તેમની સાથે વાતો કરતી, જેથી તેમને એકલું ન લાગે. એક દિવસ જમીને હું ભાભીના રૂમમાં ગઈ. અમે બંને થોડીવાર વાતો કરી. પછી ભાભી સૂવા માટે આડા પડી ગયા અને હું રસોડાનું બધું કામ કરવા લાગી. બધું કામ પતાવીને મારા રૂમમાં જતાં જતાં મને 11 વાગી ગયા હતા. રાજેશ પણ સૂઈ ગયા હતા. હું એકલી જ આખા ઘરનું કામ કરતી હતી એટલે આખો દિવસ વ્યસ્ત રહેતી હતી. રાજેશ જ્યારે કામ પરથી સાંજે ઘરે આવતા તો હું તેમને ટાઈમ આપી શકતી નહીં, કેમ કે મારા જેઠાણી સાંજે 5 વાગ્યા પછી પોતાના રૂમની બહાર નીકળતા નહીં. રૂમમાં જ બેઠા બેઠા પૂજાપાઠ કરતા અને દરેક નાના નાના કામ માટે તે મને અવાજ દેતા. મને મારી જેઠાણીનું કામ કરીને આનંદ થતો. મેં તેમને કહ્યું હતું કે ભાભી, તમે રાજેશનું ખૂબ જ ધ્યાન રાખ્યું છે, એટલે હવે તમે આરામ કરો, તમારું બધું જ કામ હું કરી દઈશ. મારી વાત સાંભળીને તે ખૂબ જ ખુશ થયા હતા અને મને આશીર્વાદ આપવા લાગ્યા. મારા લગ્નને 2 વર્ષ થઈ ગયા હતા, છતાં હજી મારે બાળક થયું નહોતું. રાજેશ મારા ભાભીનું ખૂબ જ ધ્યાન રાખતા. તેમણે મને કહી રાખ્યું હતું કે જો તું મને ખુશ જોવા માગતી હોય તો મારી ભાભીને ખુશ રાખજે. એટલે હું હંમેશા મારી જેઠાણીનું ધ્યાન રાખતી. પણ પછી એક દિવસ કંઈક એવું થયું જેથી મારા અને મારી જેઠાણી વચ્ચેના સંબંધ મુરઝાઈ ગયા. એક દિવસ બધું કામ પતાવીને હું 11 વાગે રૂમમાં સૂવા ગઈ. આખા દિવસની થાકેલી હતી છતાં મને નીંદર આવતી નહોતી. પડખા ફરતા ફરતા રાતના 3 વાગી ગયા, પણ મને નીંદર આવી નહીં. એટલે હું ઊભી થઈને રૂમની બહાર ગઈ. હું રસોડા તરફ પાણી પીવા જઈ રહી હતી ત્યારે મને મારી જેઠાણીના રૂમમાંથી કોઈક પુરુષના બોલવાનો અવાજ સંભળાયો. અચાનક જ મારા વધતા પગલાં રોકાઈ ગયા. આવું કેવી રીતે થઈ શકે કે મારી જેઠાણીના રૂમમાંથી કોઈ પુરુષના બોલવાનો અવાજ આવે? મને લાગ્યું કે કદાચ મારો વહેમ હોઈ શકે.
એટલે હું થોડીક વધારે રૂમની નજીક ગઈ, પણ તે માણસે મારી જેઠાણીનું નામ લીધું એટલે હવે તો મને પાક્કો વિશ્વાસ થઈ ગયો હતો કે આ અવાજ મારી જેઠાણીના રૂમમાંથી જ આવી રહ્યો છે. એટલે હું ફરીવાર પોતાના રૂમમાં પાછી આવી ગઈ અને રાજેશને ઉઠાડવા લાગી. મેં તેમને ઉઠાડીને કહ્યું, ભાભીના રૂમમાંથી કોઈક પુરુષનો બોલવાનો અવાજ આવી રહ્યો છે. તેમના રૂમમાં કોઈ પુરુષ આવ્યો છે. કદાચ તેમણે પોતાના કોઈક આશિકને ઘરે બોલાવ્યો હશે, તે પણ રાતના સમયે. શું મતલબ હોઈ શકે આટલી રાત્રે તેનો આવવાનો? રાજેશ એકદમ ગુસ્સામાં આવી ગયા અને કહેવા લાગ્યા, નિધિ, હું તારી જીભ કાપી નાખીશ જો તે મારી મા સમાન ભાભી પર કોઈ ખોટો આરોપ લગાવવાની કોશિશ કરી છે તો. એટલે સમજી વિચારીને મારા ભાભી માટે કંઈક બોલજે. મેં રાજેશનો હાથ પકડ્યો અને તેને બહાર ખેંચવા લાગી અને કહ્યું, એકવાર મારી સાથે હાલીને પોતાની આંખોથી બધું જોઈ લો. મેં એકદમ જ પોતાની જેઠાણીનો રૂમનો દરવાજો ખોલ્યો, જેથી પેલા પુરુષને ભાગવાની કોઈ તક ન મળે. દરવાજો ખોલ્યા પછી હું અને રાજેશ એકબીજા સામે જોઈને હેરાન રહી ગયા, કેમ કે મારી જેઠાણી ભગવાનની મૂર્તિની સામે હાથ જોડીને બેઠા હતા અને પ્રાર્થના કરી રહ્યા હતા. પછી જ્યારે તેમણે પાછળ વળીને જોયું તો અમને બંનેને જોઈને ગભરાઈ ગયા. મેં કહ્યું, ભાભી, હું તમારી પાસે માથાના દુખાવાની ગોળી લેવા આવી હતી, મારી પાસે નથી, કદાચ તમારા રૂમમાં હશે. રાજેશ ચૂપચાપ રૂમની બહાર જતા રહ્યા અને હું મારી જેઠાણીના રૂમમાં ચારે તરફ નજર ફેરવી રહી હતી કે આખરે બંધ રૂમમાંથી તે પુરુષ ક્યાં જઈ શકે. મારી જેઠાણી એકદમ ગુસ્સે થઈને કહેવા લાગ્યા, તું હવે અહીં શું કામે ઊભી છે? રાત્રે આવીને મારી પ્રાર્થનામાં ખલેલ પાડી દીધી. મારું મન તો તેમને જોઈને ખૂબ જ ડરી ગયું હતું. પહેલા દિવસથી જ મારી જેઠાણીએ મારા મનમાં તેમના માટે ડર બેસાડી દીધો હતો. મારી તેમને કંઈ પણ પૂછવાની હિંમત થઈ નહીં. હું ડરતા ડરતા પોતાના રૂમમાં જતી રહી. જેવી હું રૂમમાં અંદર દાખલ થઈ કે રાજેશે મારા ચહેરા પર એક થપ્પડ મારી દીધી. તે કહેવા લાગ્યા, મન તો થાય છે કે તને અત્યારે આ સમયે જ ઘરની બહાર કાઢી મૂકું. મેં તને પહેલી રાતે જ કહી દીધું હતું કે તારે મારા ભાભીનું ધ્યાન રાખવાનું છે અને ક્યારેય મેં મારા ભાભી વિશે કોઈ ઉલટી સીધી વાત સાંભળી લીધી તારા મોઢે તો તને છોડીશ નહીં. પણ હું તને એક આખરી તક દેવા માગું છું, કેમ કે તું મારી ભાભીની પસંદ છો. પણ આજ પછી તે પોતાના મોઢે ભાભી વિશે જેવી તેવી કોઈ પણ વાત કહી તો હું તને છૂટાછેડા આપીને ઘરમાંથી કાઢી મૂકીશ અને મને એ વાતનો કોઈ અફસોસ નહીં થાય, સમજી ગઈ તું? હું તો રાજેશની આ બધી વાતો સાંભળીને હેરાન રહી ગઈ અને પૂરી રીતે ડરી ગઈ હતી. રાજેશ ફરીવાર સૂવા માટે આડા પડી ગયા અને હું પોતાના રૂમમાં એક ખૂણામાં બેસીને ચૂપચાપ રડી રહી હતી. આજે મારા પતિએ મને મારી જેઠાણીના કારણે આવડી મોટી વાત કહી દીધી હતી. જો મારાથી ભૂલ થઈ ગઈ હતી તો તે મને ખીજાઈ શકતા હતા, પણ તેમણે તો ગુસ્સામાં આટલી મોટી વાત કહી દીધી એટલે મને મારી જેઠાણી પર ખૂબ જ ગુસ્સો આવવા લાગ્યો હતો. હવે મને મારી જેઠાણીથી નફરત થઈ રહી હતી. મારું લગ્ન જીવન બસ તેમની આજુબાજુ જ રહેતું હોય તેવું લાગતું હતું.
મારા માટે રાજેશનું માગું મારી જેઠાણી જ લઈને આવી હતી. મારા પરિવારને તો આ સંબંધ ખૂબ જ ગમ્યો હતો, એટલે તેમણે કંઈ પણ વિચાર્યું નહીં અને પૂછપરછ કર્યા વગર જ હા પાડી દીધી હતી. મારા પરિવારનું કહેવું હતું કે તારા સાસરામાં સાસુ, સસરા, નણંદ કોઈ પણ નથી, ફક્ત એક જેઠાણી જ છે. તે પણ આટલી સારી અને સંસ્કારી મહિલા છે. આખો દિવસ ભગવાનની પૂજાપાઠમાં લાગેલી રહે છે. તે ખૂબ જ સારી છે. ક્યારેય તેને તકલીફ ના પહોંચાડતી. હંમેશા પોતાની જેઠાણીને પોતાની સાસુ સમજીને તેમને સન્માન આપજે. બિચારીએ પોતાની જિંદગીમાં ખૂબ જ દુઃખ સહન કર્યા છે. લગ્નની શરૂઆતના દિવસોમાં જ બિચારી વિધવા થઈ ગઈ અને પોતાના દેરનું દીકરાની જેમ ધ્યાન રાખ્યું છે. એટલે તું તારી જેઠાણીનું ખૂબ જ ધ્યાન રાખજે. મેં મારા મમ્મી પપ્પાની વાતને સારી રીતે સમજી લીધી હતી. લગ્નની પહેલી રાતે રાજેશે પણ મને સમજાવી હતી કે મારી ભાભીનું હંમેશા ધ્યાન રાખજે. મારી ભાભી મારા માટે મા સમાન છે. જો તું તેમને ખુશ રાખીશ ને તો સમજી લેજે કે હું તારાથી ખૂબ જ ખુશ રહીશ. રાજેશની એક એક વાત મારા દિમાગમાં છપાઈ ગઈ હતી. ત્યારથી જ મેં મારી જેઠાણીનું હંમેશા ધ્યાન રાખ્યું હતું, હંમેશા તેમની સેવા કરી હતી અને મારી જેઠાણીને જ મારું બધું માની લીધા હતા. રાજેશ આખો દિવસ મારા વખાણ કરતા રહેતા, પણ સાંજે જ્યારે પણ ઓફિસથી ઘરે આવતા તો કલાકો સુધી પોતાની ભાભીના રૂમમાં બેઠા રહેતા. આગલા દિવસે પણ કંઈક એવું જ થયું. સાંજે જ્યારે રાજેશ ઓફિસથી આવ્યા તો પોતાની ભાભીના રૂમમાં બેસી ગયા અને લગભગ 2 કલાક પછી રૂમની બહાર આવ્યા. જ્યારે તે બહાર આવ્યા તો ખૂબ જ ગુસ્સામાં દેખાઈ રહ્યા હતા. તે વાતે વાતે મારા પર ગુસ્સો કરી રહ્યા હતા. મેં તેમને કારણ પૂછ્યું તો કહેવા લાગ્યા, કદાચ તું તે બધી વાતો ભૂલી ગઈ છો જે મેં લગ્નની પહેલી રાતે તને કહી હતી. મેં તને કહ્યું હતું ને કે મારી ભાભીનું ધ્યાન રાખજે, પણ તું તો ખૂબ જ બેપરવા છો. તેમની આ વાત સાંભળતા જ હું અંદરથી એકદમ ભાંગી પડી. મને ખૂબ જ રોવાનું મન થઈ રહ્યું હતું. ખબર નહીં મારી જેઠાણીને મારી કઈ વાત ખરાબ લાગી ગઈ હશે. મને એ જ ડર હતો કે ક્યાંક રાજેશ મારાથી નારાજ ન થઈ જાય. મેં ફરીવાર દિવસ રાત મારી જેઠાણીની સેવા કરવાનું શરૂ કરી દીધું અને ભગવાનની કૃપાથી રાજેશ ફરીવાર મારાથી ખૂબ જ ખુશ થઈ ગયા હતા અને હવે બધું જ નોર્મલ થઈ ગયું હતું. એક દિવસ મેં રાજેશને કહ્યું કે આપણે આજે ડિનર માટે બહારે જઈએ. જ્યારથી અમારા લગ્ન થયા હતા અમે ક્યાંય ફરવા ગયા નહોતા, કેમ કે રાજેશ ભાભીને એકલા મૂકીને ક્યાંય જવા માગતા નહોતા. છતાં અમે બંને અમારી જિંદગીમાં ખૂબ જ ખુશ હતા. જ્યારે સાંજે રાજેશ ઓફિસથી આવ્યા તો હું તૈયાર થઈને તેમની રાહ જોઈ રહી હતી. હું એકદમ સરસ તૈયાર થઈ હતી. મેં બ્લેક કલરની સાડી પહેરી હતી અને તેમાં હું ખૂબ જ સુંદર લાગી રહી હતી. જ્યારે રાજેશ આવ્યા તો આવીને તરત ફ્રેશ થયા અને પછી અમે બંને ડિનર માટે નીકળી ગયા.
રાજેશ મને સૌથી મોટા રેસ્ટોરન્ટમાં લઈ ગયા. ત્યાં અમે બંને ખૂબ એન્જોય કર્યું. ઘરે આવવાનું મન જ નહોતું થઈ રહ્યું. રાજેશે મને પ્રોમિસ કર્યું કે તે હવે ઘણીવાર મને બહાર ફરવા લઈ જશે. પણ મને નહોતી ખબર કે તે પોતાની પ્રોમિસ નિભાવી શકશે કે નહીં, કેમ કે તે પોતે તો ક્યારેય બહાર જવાનું કહેતા નહીં. આ વખતે પણ તે મારા કહેવા પર જ ઘરની બહાર આવ્યા હતા. અમને ઘરે પાછા જતા રાતના 11 વાગી ગયા હતા. પણ જેવા અમે ઘરની અંદર દાખલ થયા તો ઘરની અંદરનો નજારો જોઈને દંગ રહી ગયા. રૂપલ ભાભી ઘરના આંગણામાં બેઠા હતા. તેમના બંને હાથોમાં તેમના પતિનો ફોટો હતો. તે જોર જોરથી રડી રહ્યા હતા અને પોતાના પતિના ફોટાને જોઈને કહી રહ્યા હતા કે હવે તમારા ગયા પછી તો રાજેશ પણ બદલી ગયો છે. રાજેશ એકદમ મારી સામે જોવા લાગ્યા. રાજેશે ભાભીના પગ પકડીને તેમની માફી માગી ત્યારે કંઈક તે શાંત થયા. પણ રાજેશનો ગુસ્સો વધી ગયો. તે ગુસ્સામાં આવીને મને કહેવા લાગ્યા, આખરે તું મારા ભાભીની પાછળ કેમ પડી છે અને મારી પાછળ મારી ભાભી સાથે કેવું વર્તન કરે છે? તે દર વખતે મારી પાસે તારી ફરિયાદ કરતી રહે છે. હું તો રાજેશની આ વાત સાંભળીને એકદમ ચોંકી ગઈ, કેમ કે મેં ક્યારેય ભાભી સાથે ખરાબ વર્તન કર્યું નહોતું. દિવસ રાત તેમની સેવામાં લાગેલી રહેતી. મેં રાજેશને વિશ્વાસ અપાવ્યો કે મેં તેમની સાથે ક્યારેય ખરાબ વર્તન નથી કર્યું, પણ તે મારી વાત માનવા માટે તૈયાર જ નહોતા. પછી મેં તેમના માથે હાથ રાખીને તેમની કસમ ખાધી અને તેમને વિશ્વાસ અપાવવાની કોશિશ કરી કે હું હંમેશા ભાભીનું ખૂબ જ ધ્યાન રાખું છું. તે સમયે મને એવું લાગી રહ્યું હતું કે રાજેશને મનાવવું ખૂબ જ મુશ્કેલ થઈ ગયું છે, કેમ કે તે મારી કોઈ પણ વાત સાંભળવા તૈયાર જ નહોતા. મેં મારી જેઠાણીની ખૂબ જ સેવા કરી હતી, પણ તે તો ઉલટાનું મારા પતિથી મારી ફરિયાદ કરતા રહ્યા. હવે મને એ વાતનો અહેસાસ થયો કે આપણે કોઈની સાથે સારું કરીએ તો બદલામાં આપણને સારું જ મળે તે જરૂરી નથી. આપણે ગમે એવી મુશ્કેલીથી લડી શકીએ, પણ કોઈના મનનો વહેમ દૂર કરવો ખૂબ જ મુશ્કેલ છે. બીજી વખત જ્યારે મને મારી જેઠાણીના રૂમમાંથી કોઈ પુરુષનો અવાજ આવ્યો તો મેં નક્કી કરી લીધું કે હું આની હકીકત સામે લાવીને રહીશ. આજથી પહેલાં તો મને આ વાતનો અહેસાસ થતો જ નહીં, પણ હવે મને મારી જેઠાણીથી ખૂબ જ નફરત થઈ ગઈ હતી. મારા લગ્ન જીવન પર તેના કારણે ગ્રહણ લાગી ગયું હતું. રાજેશ હર સમયે પોતાની ભાભીની ચિંતામાં જ રહેતા. હું તો જાણે તેમના માટે અને આ ઘર માટે નોકરાણી બનીને રહી ગઈ હતી. એટલે મેં વિચારી લીધું હતું કે હું પોતે જ મારી જેઠાણીની હકીકત જાણીને રહીશ અને રાજેશની આંખો પર બંધાયેલી વિશ્વાસની પટ્ટીને ઉતારીને રહીશ. મેં મારા આંસુ લૂછ્યા અને સૂવા માટે આડી પડી ગઈ. સવારે જ્યારે રાજેશ ઓફિસ જવા માટે ઉઠ્યા તો તેમનો મૂડ નોર્મલ હતો. રોજની જેમ હું પોતાના કામોમાં વ્યસ્ત થઈ ગઈ હતી. એકદમ જ મારી જેઠાણી મારી પાસે આવ્યા અને મને ઘૂરતા કહેવા લાગ્યા, પરમ દિવસે રાત્રે તું મારા રૂમમાં શું લેવા આવી હતી? મેં પણ તેમની આંખોમાં આંખો મિલાવીને કહી દીધું કે રાત્રે મને તમારા રૂમમાંથી કોઈ પુરુષના બોલવાનો અવાજ આવી રહ્યો હતો.
મને તો ખૂબ જ ટેન્શન થઈ ગયું હતું કે ક્યાંક ઘરમાં કોઈ ચોર તો ઘૂસી નથી આવ્યો ને, એટલે હું રાજેશને સાથે લઈને તમારા રૂમમાં આવી હતી. ભાભી કહેવા લાગ્યા, તને શરમ નથી આવતી બીજાના રૂમમાં આવી રીતે તાકાઝાકી કરતા? તારા દિમાગમાં જ ચોર છે, પણ મને ખબર છે કે તેને કેવી રીતે નીકાળી શકાય. તારા પતિથી તને છૂટાછેડા અપાવડાવીને તને આ ઘરમાંથી કાઢી મૂકીશ. જો મેં રાજેશને કહી દીધું કે તે તને છૂટાછેડા આપીને ઘરમાંથી કાઢી નાખે તો તે મારા એક વખત કહેવા પર જ તને આ ઘરેથી કાઢી મૂકશે. હું તેમની આ ધમકીથી ડરી ગઈ હતી અને એટલે મેં તેમને કંઈ કહ્યું નહીં, ચૂપ જ રહી. હું રોજની જેમ આજે રાત્રે પણ પોતાના રૂટીન પ્રમાણે બધા કામમાંથી ફ્રી થઈને પોતાના રૂમમાં જતી રહી. રોજની જેમ રાજેશ પણ સૂઈ ગયા હતા. હું પણ આડી પડી ગઈ. પછી જ્યારે રાતના 2 વાગ્યા તો હું ખૂબ જ હિંમત કરીને ચૂપચાપ ઉઠીને પોતાના રૂમની બહાર નીકળી, જેથી રાજેશને ખબર ન પડે. હું મારી જેઠાણીના રૂમ તરફ જઈ રહી હતી અને પોતાના કાન તેમના રૂમની બારીથી લગાડીને સાંભળવા લાગી. રૂપલ ભાભી કોઈ સાથે વાતો કરી રહ્યા હતા. કહી રહ્યા હતા કે હું ખૂબ જ મુશ્કેલીથી પોતાના દિવસો પસાર કરું છું. મને હંમેશા ઇંતજાર રહે છે કે ક્યારે રાત થશે અને ક્યારે તારી સાથે મારી મુલાકાત થશે. પછી કોઈક માણસનો બોલવાનો અવાજ મારા કાનમાં પડ્યો. તે કહી રહ્યો હતો કે રૂપલ, મારી પણ એ જ હાલત છે. કાશ આપણે બંને એક સાથે રહી શકત. આટલું જ સાંભળીને હું પોતાના રૂમમાં પાછી આવી ગઈ, કેમ કે હવે મારી શંકા દૂર થઈ ગઈ હતી. મારી જેઠાણીનું કેરેક્ટર ખરેખર ખૂબ જ ખરાબ હતું. તે કોઈ સંસ્કારી મહિલા નહોતી, પણ સંસ્કારના નામે નાટક કરી રહી હતી. હવે હું મારી જેઠાણીનો અસલી ચહેરો મારા પતિને દેખાડવા માગતી હતી, પણ તે કામ ખૂબ જ મુશ્કેલ લાગી રહ્યું હતું, કેમ કે તે પોતાની ભાભી પર આંધળો વિશ્વાસ કરતા હતા. તે તો પોતાની ભાભીને પોતાની મા સમજી બેઠા હતા અને એમ માનતા હતા કે તેમની ઉંમર વીતી ગઈ છે એટલે તે કોઈ પણ ખોટું કામ ન કરી શકે. સવારે જ્યારે રાજેશ ઉઠ્યા તો મારા પ્રત્યે તેમનું વર્તન એટલું બધું સારું નહોતું. તે વાતે વાતે મારા પર ગુસ્સે થઈ જતા હતા. મેં તેમને મનાવવાની ખૂબ જ કોશિશ કરી, ત્યારે ક્યાંક જઈને તેમનો મૂડ સારો થયો. પણ તે કહેવા લાગ્યા કે આજ પછી જો તે મારી ભાભી વિશે કોઈ પણ ખોટી વાત કરી છે તો હું સહન નહીં કરી શકું. ગુસ્સામાં જ હું તને છૂટાછેડા આપી દઈશ અને ઘરેથી કાઢી મૂકીશ. પછી આપણા બંનેના હાથમાં પસ્તાવા સિવાય કંઈ નહીં બચે. તું મારી વાત સમજી ગઈ છે ને? હું તેમની વાત સાંભળીને ટેન્શનમાં આવી ગઈ હતી, પણ મેં તેમનું ધ્યાન બીજી વાતોમાં લગાડી દીધું. મેં તેમને કહ્યું, આજે મેં ડૉક્ટર સાથે એપોઇન્ટમેન્ટ લીધેલી છે અને આગળ અમુક ટેસ્ટ કરાવ્યા હતા એના રિપોર્ટ પણ લેવાના છે. આજે મારે ડૉક્ટર પાસે ચેકઅપ માટે જવાનું હતું, કેમ કે મને બાળક રહેતું નહોતું. રાજેશ મારી આ વાત પર રાજી થઈ ગયા અને કહેવા લાગ્યા, ઠીક છે, સાંજે હું જલ્દી આવી જઈશ, તું તૈયાર રહેજે.
હું સાંજે સરસ તૈયાર થઈને બેસી ગઈ અને રાજેશની રાહ જોવા લાગી. જેવા તે ઘરમાં આવ્યા એટલે અમે ડૉક્ટર પાસે જવા નીકળી ગયા. ડૉક્ટરે અમારા બંનેની સામે જોયું અને કહેવા લાગ્યા કે તમે બંને બાળક માટે ટ્રીટમેન્ટ શું કામે કરાવી રહ્યા છો, જ્યારે તમે બંને બાળક ઈચ્છતા જ નથી? મેં ડૉક્ટરની સામે ખૂબ જ હેરાનીથી જોયું અને તેમને પૂછ્યું કે તમે આ શું કહી રહ્યા છો? ડૉક્ટર કહેવા લાગ્યા, તમારા બંનેના રિપોર્ટથી ખબર પડે છે કે તમે બંને પ્રેગ્નન્સી રોકવા માટે થઈને કોઈક દવા લ્યો છો. પણ આવું કઈ રીતે થઈ શકે? હું તો આ વાત સાંભળીને હેરાન રહી ગઈ. અમારા બંનેના માથે તો જાણે આભ તૂટી પડ્યું. મેં રાજેશની તરફ શંકાભરી નજરે જોયું, પણ તે પણ મારી સામે શંકાભરી નજરે જોઈ રહ્યા હતા. તે પછી અમે બંને ઘરે પાછા આવવા નીકળી ગયા. ક્યાંય ફરવા ગયા નહીં. આખા રસ્તામાં અમે બંને એકબીજા સાથે કોઈ વાત કરી નહીં. જ્યારે અમે અમારા ઘરની ગલીમાં વળ્યા તો રાજેશના બાઇકનું પેટ્રોલ ખતમ થઈ ગયું, એટલે અમે બંને ચાલીને ઘરે પહોંચ્યા. મેં જોયું કે ઘરનો દરવાજો તો ખુલ્લો જ હતો, અંદરથી કોઈ લોક લાગેલું નહોતું. અમે બંને જ્યારે ઘરની અંદર ગયા તો ભાભીના રૂમમાંથી તેમનો બોલવાનો અવાજ આવી રહ્યો હતો, એટલે અમે બંને આંગણામાં જ રોકાઈ ગયા અને તેમની વાત સાંભળવાની કોશિશ કરવા લાગ્યા. ભાભી કહી રહ્યા હતા કે જલ્દી કરો, હું મારો સામાન પેક કરી ચૂકી છું. આજે હું આ ઘરને હંમેશા માટે છોડીને જતી રહીશ. ત્યારે જ કોઈ પુરુષનો અવાજ આવ્યો. તે કહી રહ્યો હતો કે રૂપલ, તારો દેર અને દેરાણી પાછા આવી જાય તે પહેલાં આપણે અહીંથી નીકળી જઈએ. અમે ચાલીને ઘરે આવ્યા હતા એટલે એમને ખબર પડી નહોતી કે અમે અંદર આવી ગયા છીએ. રાજેશ પણ આ બધી વાતો સાંભળી રહ્યા હતા. તેમની આંખોમાં તો જાણે લોહી ઉતરી આવ્યું હતું. તે ઝડપથી ભાભીના રૂમ તરફ ગયા અને જોરથી દરવાજાને ધક્કો માર્યો. અમે જેવા રૂમની અંદર ગયા તો ભાભીની સાથે એક માણસ પણ ઊભો હતો. રાજેશે તે માણસનો કોલર પકડી લીધો અને તેને મારવાનું શરૂ કરી દીધું અને મારી મારીને તેની હાલત ખરાબ કરી નાખી. ભાભી તે માણસને બચાવવાની પૂરેપૂરી કોશિશ કરી રહ્યા હતા. પછી તે કહેવા લાગ્યા, રાજેશ, એક વખત મારી વાત સાંભળી લે, આમને છોડી દે, તેમનો કંઈ વાંક નથી. ત્યારે રાજેશે આગળ વધીને પોતાની મા સમાન ભાભીના મોઢા પર પણ એક થપ્પડ મારી દીધી. આ જોઈને મને ખૂબ જ ખુશી થઈ, કેમ કે આ મહિલા આટલા દિવસથી રાજેશને બેવકૂફ બનાવી રહી હતી. પેલો માણસ તો પલંગ પર પડી ગયો હતો અને ભાભી રડી રહ્યા હતા. હું થોડી ગભરાઈ ગઈ કે આખરે રાજેશે આજે પોતાની ભાભી પર હાથ કેવી રીતે ઉપાડી લીધો. ભાભી મારી પાસે આવ્યા અને મારી સામે હાથ જોડીને કહેવા લાગ્યા, નિધિ, તું જ રાજેશને સમજાવ, ભગવાન માટે થઈને એક વખત મારી વાત સાંભળી લો, મને એક વખત બોલવાની તક તો આપો. મને પણ ભાભી પર ખૂબ જ ગુસ્સો આવી રહ્યો હતો. મન તો થઈ રહ્યું હતું કે હું પણ તેમને ધક્કો મારી દઉં અને આ ઘરમાંથી કાઢી મૂકું, પણ ભગવાનના નામે મેં તેમની વાત સાંભળવાનું નક્કી કરી લીધું.
મેં રાજેશને પણ રોક્યા અને ભાભીને કહ્યું, કહો તમે શું કહેવા માગો છો? તે કહેવા લાગ્યા કે છેલ્લા 3 વર્ષથી તેમનું અફેર આ માણસ સાથે ચાલી રહ્યું છે. જ્યારે તેમના પતિનું મૃત્યુ થઈ ગયું હતું ત્યાર પછી જ આ માણસે તેમને પ્રપોઝ કર્યું હતું. ભાભીએ કહ્યું કે આમનું નામ વિનોદ છે અને તે મારા લગ્ન પહેલાંથી જ મને પસંદ કરતા હતા અને જ્યારથી તેને ખબર પડી કે તારા ભાઈ મરી ગયા છે ત્યારથી તે ફરીવાર મને મળીને મારી સાથે લગ્ન કરવા માગતા હતા. વિનોદની બહેન મારા ભાઈની પત્ની છે. મારા લગ્ન પહેલાં મેં વિનોદની બહેનને ખૂબ જ હેરાન કરી હતી. મેં મારી ભાભીની જિંદગીમાં ઝેર ઘોળ્યું હતું. હું મારા ભાઈને ભડકાવતી રહેતી, જેથી મારો ભાઈ મારી ભાભીને ખરાબ રીતે પીટતો હતો. મારી ભાભી તો ખૂબ જ સારી, સમજદાર અને ડાહી છોકરી હતી. મારા માતા પિતા તો બચપનમાં જ ગુજરી ગયા હતા. એક મારો નાનો ભાઈ જ હતો જે મને ખૂબ જ પ્રેમ કરતો હતો. પણ જ્યારથી વિનોદની બહેન સાથે તેને પ્રેમ થઈ ગયો હતો તે પોતાની બહેન પર ધ્યાન દેવાનું ભૂલી જ ગયો હતો. ત્યારથી મને મારી ભાભી એટલે કે વિનોદની બહેનથી નફરત થઈ ગઈ હતી. એટલે મેં તેને હેરાન કરવાનું શરૂ કરી દીધું અને હું તેની નાની નાની ફરિયાદ કરતી રહેતી. મારો ભાઈ મારી દરેક વાત માનતો હતો, એટલે મેં મારા ભાઈ સાથે ભાભીના છૂટાછેડા કરાવી દીધા અને પિયરમાંથી તેને કાઢી મૂકી. ત્યારબાદ મારા લગ્ન અહીં થઈ ગયા. મારો ઈરાદો હતો કે આ ઘર પર હું એકલી રાજ કરું, પણ મારા ભાગ્યમાં એ શક્ય નહોતું. મારા પતિ લગ્નના 8 મહિના પછી જ ગુજરી ગયા. એના પછી મેં વિચારી લીધું હતું કે હું આ ઘરને છોડીને ક્યારેય નહીં જાઉં. આ ઘર પર એકલી રાજ કરવા માગતી હતી, પણ બધા કહેતા કે તારે પોતાના દેરના લગ્ન કરાવવા જોઈએ, એટલે હું તેના માટે છોકરી શોધવા લાગી. મેં તને એટલા માટે પસંદ કરી હતી કેમ કે મને એમ હતું કે તું મારા દાબમાં રહીશ અને આ ઘરમાં મારું જ રાજ ચાલશે. તેના પછી તું આ ઘરમાં આવી ગઈ, પણ હું હંમેશા રાજેશ પાસે તારી ફરિયાદ કરતી રહેતી, જેથી તે તારું કહ્યું ન કરે, અને કહેતી કે તારા ઓફિસ ગયા પછી તારી ઘરવાળી મારી સાથે ખૂબ જ ખરાબ વર્તન કરે છે. વિનોદે મને કહ્યું કે જ્યારથી તેની બહેનના લગ્ન થયા હતા ત્યારથી જ તે મને પસંદ કરતો હતો અને મારી સાથે લગ્ન પણ કરવા માગતો હતો, પણ તેની હિંમત થઈ નહીં મને કહેવાની. જ્યારે તેને ખબર પડી કે મારો પતિ મરી ગયો છે ત્યાર પછી તેણે મને મળવાનું શરૂ કરી દીધું. ધીરે ધીરે મને વિનોદના પ્રેમનો અહેસાસ થવા લાગ્યો, એટલે મને પસ્તાવો થયો કે મારે તેની બહેન સાથે એવું ન કરવું જોઈતું હતું. જો મને પહેલાં જ ખબર હોત કે તે મને પ્રેમ કરે છે તો હું તેની બહેન સાથે ક્યારેય ખરાબ વર્તન ન કરત અને ખુશી ખુશી વિનોદ સાથે પોતાનું ઘર વસાવી લેત. પણ પછી મને ખબર પડી કે વિનોદ મને પ્રેમ કરતો હતો, એટલે હું કન્ફ્યુઝ થઈ ગઈ કે હવે શું કરવું.
કેમકે હું નહોતી ઈચ્છતી કે મારી હકીકત ક્યારેય પણ રાજેશની સામે આવે, કેમકે રાજેશ મને ખૂબ જ માન સન્માન આપતો હતો અને મારું બધું કહ્યું માનતો હતો. એટલે મેં અહીં પણ તે જ કર્યું જે મારી ભાભી અને ભાઈ સાથે કર્યું હતું. મેં તને આ ઘરમાંથી નીકાળવાની બધી કોશિશ કરી કે તું પોતે જ કંટાળીને આ ઘર મૂકીને જતી રહે, પણ તું બહુ જિદ્દી છો. રાજેશ તને એટલો પ્રેમ કરતો હતો કે મને પોતાનું માન સન્માન ઓછું થતું નજર આવવા લાગ્યું. એટલે હું તમારા બંનેના જમવામાં ગર્ભનિરોધક ગોળીઓ ભેળવી નાખતી હતી, કેમકે જો તમારું બાળક થાત તો રાજેશનું બધું ધ્યાન તમારા બંને પર જ રહેત અને મારી તરફ જરાય ધ્યાન દેત નહીં. કેમકે હું એવી જિંદગી પસાર કરવા નહોતી માગતી, કેમકે વિધવાની કોઈ વેલ્યુ હોતી નથી, પણ હું એવું થવા દેવા નહોતી માગતી. હું ઈચ્છતી હતી કે આ ઘરમાં મને માલકીન બનાવીને રાખવામાં આવે અને દરેક કામ મારી મરજી પ્રમાણે જ થાય. પણ ધીમે ધીમે વિનોદ સાથે મારી મુલાકાતો વધવા લાગી. હું મારા રૂમની બારી ખુલ્લી રાખતી હતી જેથી વિનોદ બારીમાંથી રૂમમાં આવી શકે અને અમે બંને રાત્રે એકબીજા સાથે વાતો કરતા રહેતા. અમે બંને લગ્ન કરવાનું નક્કી કરી લીધું હતું, એટલે હવે હું વિનોદ સાથે આ ઘર છોડીને જઈ રહી છું. હું અને રાજેશ તો જાણે કાપો તો લોહી ન નીકળે એવા થઈ ગયા હતા. મારી જેઠાણીએ તો મારી જિંદગીમાં ઝેર ઘોળવામાં કોઈ કસર બાકી રાખી ન હતી. મને તો તેમના પર ખૂબ જ ગુસ્સો આવી રહ્યો હતો. અમે બધા ચૂપચાપ ઊભા હતા. એટલી વારમાં વિનોદ બોલવા લાગ્યો, રૂપલ, તને શું લાગે છે હું તને પ્રેમ કરું છું? હું તો તને પ્રેમ કરવાનું ફક્ત નાટક કરી રહ્યો હતો. હું તને અહીંથી ભગાડીને લઈ જાત અને ક્યાંક એકલી મૂકી દેત, કેમકે હું મારી બહેનનો બદલો લેવા માગતો હતો. તારા કારણે મારી બહેન આજે ઘરે બેઠી છે અને દિવસ રાત આંસુ વહાવતી રહે છે. જ્યારે હું તને અહીંથી લઈને ભાગી જાત તો બધે તારી બદનામી થઈ જાત અને ત્યાર પછી હું તને અપનાવત નહીં, ત્યારે તને ખબર પડત કે કોઈને દગો દેવો કોને કહેવાય. જેવી રીતે તે મારી બહેનને બદનામ કરી નાખી હતી એવી રીતે હું તને આખી દુનિયાની સામે બદનામ કરવા માગતો હતો. હું ફક્ત તારી સાથે બદલો લેવા માગતો હતો. તારા જેવી સ્ત્રી સાથે હું ક્યારેય લગ્ન ન કરી શકું, જે બીજાનું ઘર વસતા જોઈ શકતી નથી. એટલું કહીને વિનોદ જવા લાગ્યો. રૂપલ ભાભી તેની પાછળ દોડતા દોડતા રડી રહ્યા હતા અને કહી રહ્યા હતા કે પ્લીઝ મને પોતાની સાથે લઈ જા. મેં તારી બહેન સાથે જે કંઈ પણ કર્યું તેના માટે મને માફ કરી દે અને મને અપનાવી લે. પણ વિનોદે તેની એક વાત સાંભળી નહીં અને તેને ધક્કો આપીને ઘરેથી નીકળી ગયો. ત્યાર પછી રાજેશે ભાભીનો હાથ પકડીને તેમના રૂમમાં બંધ કરી દીધા. તે ખૂબ જ હેરાન હતા કે જેને પોતાની મા સમજતા હતા તે ભાભી જ તેમની જિંદગીમાં ઝેર ઘોળી રહી હતી.
આ ઘટનાના એક અઠવાડિયા પછી રાજેશે ભાભીના લગ્ન એક 50 વર્ષના માણસ સાથે કરવાનું નક્કી કરી લીધું. ભાભી આ લગ્ન કરવા માટે તૈયાર નહોતા, પણ રાજેશે કહી દીધું કે મારા ભાઈ આ દુનિયામાં નથી, એટલે આ ઘર ઉપર અને આ મિલકતમાં તમારો કોઈ ભાગ નથી, એટલે હવે તમે આ ઘરમાં વધારે નહીં રહી શકો. હું તમને એકલા ક્યાંય મૂકી ન શકું, એટલે તમારા લગ્ન કરાવીને તમને અહીંથી મોકલવા માગું છું. હું નથી ઈચ્છતો કે તમારે એકલાએ જિંદગી વિતાવવી પડે, એટલે તમારા માટે સારું એ જ થશે કે ચૂપચાપ લગ્ન કરી લો અને ઘર વસાવી લો. હવે મારી જેઠાણી હાર માની ચૂક્યા હતા, એટલે તેમણે લગ્ન કરવાનું જ બરાબર લાગ્યું અને ચૂપચાપ તે માણસ સાથે લગ્ન કરી લીધા. તેમને વિદાય કરતી વખતે રાજેશે કહી દીધું કે આજ પછી તમારો અને મારો સંબંધ ખતમ થઈ ગયો છે. જો ત્યાંથી તમે પાછા મારા ઘરે આવ્યા તો આ ઘરમાં હું તમને રહેવા નહીં દઉં. આ ઘરના દરવાજા તમારા માટે હંમેશાને માટે બંધ થઈ ગયા છે. ભાભી રડતા રડતા પોતાના પતિ સાથે જતા રહ્યા. ભાભીના ગયા પછી રાજેશે હાથ જોડીને મારી પાસે માફી માગી. મેં પણ તેમને માફ કરી દીધા અને હવે હું રાજેશ સાથે ખૂબ જ ખુશ છું. થોડા સમય પછી મેં એક સુંદર એવી દીકરીને જન્મ આપ્યો અને અમારો પરિવાર પૂરો થઈ ગયો. માણસ જેવું કરે છે તેવું જ ભોગવે છે. એવું જ કંઈક મારી જેઠાણી સાથે પણ થયું.
તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.